એનું કેવી ગોતી શકે છે.
આપણો ભાઈ આવી ગયો ગાડી લઈને, તમે જુઓ.
એ માટે એક વસ્તુ લાવ્યો છું, પણ આ લકી આપણા ભાઈને દેવાની છે, પણ એમ નથી દેવાની, એક ચેલેન્જ હારે. આખા વંડામાં ગમે ત્યાં છુપાવી દઈશ અને પછી અહીં આવશે, આપણે એને બોલાવશે એટલે એ ગોતશે, પછી એને દેવાની છે. ગાય હવે હંતાડવી ક્યાં, હવે એ વિચાર થાય. અહીંયા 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 નહીં, અહીંયા આમાં સંતાડી દેવી તો કેમ રે? આમાં મૂકી દો. પણ આગેથી તડકો આવે તો બતાય. એની અંદર સંતાડી દીધી છે, હવે આવે ત્યારે એનું કેવી ગોતી શકે છે. બેન પણ નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ. બાય બાય કહી દે, હાય હાય કહી દે. હાય ગાઈસ, અમૃત સામે જો ચકલીએ ખાઈને અમૃતનું નાખી દીધું. અમૃત અવડું અમથું છે પણ મસ્ત છે હો. હું પણ થોડીક ધૂળ છે, હું આંકો છી બટકું ભરી લઉં. બહાર કરતા પણ સારું છે. આ તો વગર દવા આપણે પકાવેલા. આ પણ પાકવામાં જ છે, જોવો મસ્ત છે હો. તમે જો અહીંયા ખિસકોલાએ જો તમે ખાધેલું છે.
આપણો ભાઈ આવી ગયો ગાડી લઈને, તમે જુઓ. આવી ગયો આપણો ભાઈ ગાડી લઈને.
એ માટે એક વસ્તુ લાવ્યો છું, પણ એમાં એક ચેલેન્જ છે. આખા વંડામાં તારે ગોતવા, આ રૂમ સિવાય આખા વંડામાં તારે ગોળ ડબ્બી છે, એની અંદર વસ્તુ છે. એ તારે ડબ્બી લાલ કલરની છે, એ તારે ગોતવાની છે. રેડી? એ વસ્તુ તારી. સ્ટાર્ટ તારી ચેનલ આવે. એમાં ન હોય, ચોખા છે. આપણી ભાણી બેન, તારે ગોતવું છે અને આરે ગોતવામાં મદદ કર હાલ. એમાં ન હોય. ઈ ગોતે છે એક ચાંદીની વસ્તુ, ડબ્બી. એમાં ન હોય હોય.
ઈટડામાં જોવો તમે, અહીંયા હંતાડે કોઈ ઉપર ચડીને જોવું તો જોઈ લે તું. ક્યાં હંતાડી છે, તને કેમ લાગે છે?
એટલામાં જ વસ્તુ પડી છે, ઈ સાઈડ હોવું પડે, આ બાજુ જ પૂછો હે.
આ બધામાં જોઈ લે, કુસોમાં કઈક હોય.
શેવડીમાં હોવી પડે.
શેવડીમાં તો જોઈ લે, વાડીમાં પણ જોઈ લે.
ગાઈસ, તમે જુઓ, પછી મારા પપ્પા શેવડી કાપતા હતા ને ઈંડા ફોડી નાખ્યા.
જો ગાઈસ, ઈંડું ફૂટી ગયું, જો બિચારી ચકલીનું.
બે હતા, બે ફૂટી ગયા. મારા પપ્પા શેવડી કાપી નાખી.
જગ્યાએ વસ્તુ હંતાડી છે, બહુ સારી જગ્યા મને એવું લાગે છે. જો આ બેન આવડી આવી ગઈ. ચાલો એની વાહી રખડી.
એ અવને અવને ઓલા પણ જો ઓલું પડ્યું નહીં લેતી આજ જત. હા, વાંધો.
શું તમે કે કાપવાને જો જમરૂખ ખાવા મીણો ગોતવાનું છે, જમરૂખ નથી ખાવાના. જો જમરૂખ કાઢે, જો તમે વીસી કુસાય છે હો, કઈ હાથ નો નાખતો. ગારો છોટી ગયો ભાઈ પગમાં, તમે જોવો. જોઈ લે તું પણ કુંડામાં, બસ જો કુંડામાં ચડીને જોવે છે.
ખાલી વસ્તુ જોવાની બાકી રહી ગઈ. આખી જગ્યા બાકી રહી ગઈ છે આપણે જોવાની. ઈ ચેક કરી.
તું મારી સાથે રે, કોઈ કહેતી નહીં આપણી વસ્તુ. આપડા જૂના ચપ્પલ. નથી, ના નહીં નહીં, આમે છે આમે. તોડી નાખ્યું, જોવો તમે. જો આને મળી ગઈ એની લીકી ગોતવામાં તમે મારા હાલ જો કેવા કરી નાખ્યા, પાણી પાણી. જો કેવું લાગે છે? સારી છે? અનબોક્સિંગ તો કર
હાથ બગડે.
તો ખરા, કેવી છે?
એક તો એકચ્યુઅલીમાં મેં પહેરી છે, બીજી મારા પહેરી.
ઓમ વાળી લીધી છો, મસ્ત લાગે છે, સૂટ કરશે તારા ઉપર. તને કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગે.
આ છે બર્થડે ની ગિફ્ટ. હવે કાંઈ નહીં આવે બર્થડે માં, આવશે તો કઈક નવું આવશે. બાકી હવે અત્યારે એડવાન્સમાં બર્થડે ગિફ્ટ આપી દીધી છે તને. ઓકે, જો કેવી મસ્ત લાગે છે, તમે જોવો તો ખરા. આપણા ભાઈને તો ગિફ્ટ આપી દીધું, સારું રહ્યું ને એને ગમી પણ ગયું. કાંઈ વાંધો નહીં. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Bye guys.